નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે કાલ કરતાં આવક સારી એવી જોવા મળે છે. ભારીની આવકની વાત કરીએ તો સવાસોથી માંડીને એકસો ચાલીસ જેવી ભારી આસપાસ જોવા મળે છે. અને વાહનની કપાસ વાહનની વાત કરીએ મિત્રો, તમે જોઈ શકો વાહન એ પાંચ વાહન આવેલા છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈએ અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. પંદરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે પંદરસો ને છપ્પન રૂપિયાનો, પંદરસો ને છપ્પન, પંદરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો પંદરસો ને છપ્પન રૂપિયામાં આ કપાસ વેચાણો છે, પંદરસો ને છપ્પન.
એકતાલીસ પંદર ને છેતાલીસ લખો રામા.
પંદરસો ને છેતાલીસ રૂપિયાના, પંદરસો ને છેતાલીસ રૂપિયાનો નવો કપાસ છે મિત્રો. પંદરસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. જેને માલમાં કાંઈ ન ઘટે. પંદરસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારામાં સારી ક્વોલિટી છે, નવો કપાસ છે. પંદરસો ને છત્રીસ રૂપિયામાં જોયું આ માલ વેચાણો છે. પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. જે તમે ક્વોલિટી જોઈ શકો છો, પંદરસો ને છત્રીસ રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે મિત્રો. અને એક આ ક્વોલિટી મિત્રો પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો તમે જોઈ શકો છો આ ભાવ પંદરસો ને છવ્વીસ,
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, પંદર ને એકતાલીસ માં લખ રામામાં.
પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. અને તમે ક્વોલિટી તમે જોશો પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. પંદરસો ને એકતાલીસ, પંદરસો ને એકતાલીસ,
હે પંકજ, લેવું તારે? તારે લેવું છે? લઈ ગ્રામ એમ છે મારે જવું છે.
ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. આ માલના ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. આ પણ નવો કપાસ છે મિત્રો. અને આમાં થોડોક પેચીવાળોને મુકાવા કાળા જોવા મળી રહ્યા છે. તમે જોઈશો આ ટાઈપનો માલ જોવા મળી છે. નવો કપાસ છે, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયા છે.
તેર એક મૂકો, કાંઈ કરવી કરો. આના બાર એક આય.
હાલો મેંગણીનું ઉપર હાલો ચાર બાર.
બાર એક માં.
બારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના બારસો ને એક રૂપિયાના ભાવ છે. આ ટાઈપનો માલ જોવા મળી છે, બારસો ને એક રૂપિયાનો ભાવ.
એકાસી, એકાણું, ચૌદ એક.
હાલો હાલો, હારું ઉકેલું હે હવે.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ આ માલના ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ છે, જે તમે ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. મિત્રો, આજની તેજી મંદી બજાર વિશેની થોડીક વાત કરીએ તો મિત્રો, બજારમાં આજે થોડો એવો કરંટ દેખાય છે મિત્રો. દસ દસેક રૂપિયા બજાર સારું એવું દેખાઈ રહ્યું છે મિત્રો. અને નવા કપાસની વાત કરીએ તો મિત્રો, અત્યારે નવા કપાસમાં પંદરસો ને છપ્પન રૂપિયાના હાલ ભાવ નીકળ્યા છે અને આગળ પણ ભાવ નીકળી શકે એવી તેવી પોઝિશન છે અત્યારે. ને હરાજીનું કામકાજ હવે ચાલુ જ છે ભારીમાં. હવે આપણો વિડીયોનું કામકાજ પતી ગયું છે મિત્રો, તો હવે ફરી પાછા કાલે મળીશું. અને આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એ રૂપિયા બારે. બારે.